નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. Weather of India channel અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર Western disturbance, ઠંડી અને માવઠાની આગાહી આ વિડીયોમાં કરવાની છે. ગુજરાતના કયા વિસ્તારોમાં થશે કેટલી અસર? અત્યારે તમે જોઈ રહ્યા છો ભારતનું સેટેલાઇટ પિક્ચર, જેમાં જોઈ શકાય બંગાળની ખાડીમાં એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ છે તમિલનાડુ કાંઠે, જે ગુજરાતને અસર કરતા નથી અને એક Western disturbance ઉત્તર ભારત તરફ આગળ વધી રહ્યું છે, જે 26-27 તારીખે ઉત્તર ભારતમાં આવશે. આગળની વાત કરતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. અત્યારે તમે જોઈ રહ્યા છો 26-27 ડિસેમ્બરે 500 એચપીએ ઊંચાઈ ઉપરનો વેધર ચાર્ટ, જેમાં દેખાઈ રહ્યું છે એક મજબૂત Western disturbance આ તારીખોમાં ઉત્તર ભારતમાંથી પસાર થશે અને ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે. પહેલા ઠંડીની વાત લઈ લઈએ તો અત્યારે ઠંડીના પ્રમાણમાં ઘટાડો થયો છે છેલ્લા 2 દિવસથી અને હજુ 26થી 29 ડિસેમ્બર દરમિયાન પણ વાદળો છવાતા અને પવનની દિશા બદલાવાને લીધે લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ ઠંડીના પ્રમાણમાં થોડો ઘટાડો નોંધાશે. 29 ડિસેમ્બર બાદ ધીમે ધીમે ફરીથી ઠંડીમાં વધારો થઈ શકે અને 4 જાન્યુઆરી બાદ એક તીવ્ર ઠંડીનો રાઉન્ડ શરૂ થશે, જે 6-7 દિવસ સુધી આગળ ચાલી શકે છે. ઠંડી જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં જોર પકડશે અને Cold wave ગુજરાતમાં આવી શકે છે. હવે ફરીથી વાત લઈ લઈએ આપણે માવઠાની શક્યતાની, તો 26-27 ડિસેમ્બરે 850 એચપીએ ચાર્ટ ઉપર નજર કરીએ તો જોઈ શકાય બંગાળની ખાડીમાંથી અને અરબ સાગરમાંથી ભેજવાળા પવનો 850 એચપીએ લેવલ ઉપરથી ગુજરાત તરફ આવી રહ્યા છે અને તેની સાથે 700 એચપીએ લેવલ એટલે કે મિડ લેવલ ઉપરથી પણ અરબ સાગરમાંથી અને બંગાળની ખાડીમાંથી ભેજવાળા પવનો આવવાને લીધે ગુજરાત સહિત મધ્ય ભારત, ઉત્તર ભારત ઉપર ભેજ છવાય અને આ વિસ્તારોમાં માવઠાના કમોસમી વરસાદની શક્યતાઓ ગણાય. હવે ગુજરાતમાં 26, 27, 28 ડિસેમ્બરમાં માવઠાની શક્યતા છે થોડીક, તેમાં 27 તારીખે વધુ અસર રહેશે અને આપણે અગાઉની અપડેટમાં કહ્યા મુજબ જ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો, અરવલ્લી, સાબરકાંઠા, પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના મહારાષ્ટ્ર સરહદ લાગુ વલસાડ અને ડાંગ તેમજ તાપી, નર્મદા જિલ્લાના વિસ્તારોમાં થોડી વધુ અસર રહે. કોઈ ખાસ મોટું ભારે માવઠું થાય તેવું નથી લાગી રહ્યું, પરંતુ આ વિસ્તારો જે કહ્યા તેમાં છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ ગણી શકાય છે. તે સિવાય મધ્ય ગુજરાતમાં અમદાવાદ આસપાસ, ખેડા, આણંદ આસપાસ, સુરતના જિલ્લાના કાંઠા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, અમરેલી અને સુરેન્દ્રનગરના એકલ દોકલ વિસ્તારમાં છાંટછૂટ થઈ શકે તેમજ ક્યાંક હળવા ઝાપટાની શક્યતા ગણાય. સૌરાષ્ટ્ર બાજુ ઓછી શક્યતા રહેશે.
તો આ મુજબ જે અત્યારે વિસ્તારો કહ્યા તેમાં 26, 27, 28 તારીખે એક ખૂબ છૂટા છવાયા માવઠાની શક્યતાઓ છે. અમુક સ્થળે ગાજવીજ થાય અને ગાજવીજ થાય ત્યાં એકલ દોકલ સ્થળે ભારે ઝાપટા પણ પડી શકે છે. હવે આગળની વાત કરીએ આપણે આગોતરા એંધાણની, તો આગોતરા એંધાણમાં વધુ એક Western disturbance જાન્યુઆરી મહિનાની 6-7 તારીખ આસપાસ આવશે અને 6-7 તારીખ આસપાસ જે આ Western disturbance આવવાનું છે તેને લઈને ફરીથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવે અને ક્યાંક ક્યાંક વાદળો છવાઈ શકે. દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના એકાદ વિસ્તારમાં વાદળો છવાય અને છાંટછૂટ સાથે હળવા માવઠાની શક્યતાઓ 6-7 જાન્યુઆરીએ દેખાઈ રહી છે. જે આગોતરું એંધાણ ગણવું, આગળ તેમાં ફેરફાર થવાની શક્યતાઓ છે. તો જે કાંઈ ફેરફાર હશે તે મુજબ આગળ અપડેટ આપવામાં આવશે. તો આ હતી અત્યારે ઠંડીની, માવઠાની શક્યતાની અને એક આગોતરા એંધાણની અપડેટ. આગળની ખાસ અપડેટો આવશે, જોવાનું ચૂકશો નહીં. અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.